હેલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગાડી પૂરી લોસ ગયેલી છે. એનો અત્યારે રિપેરિંગમાં આવેલી છે ગાડી, એટલે અત્યારે ખોલવાનું ચાલુ છે બધું. દરવાજા ખોલી દીધા છે, સીડી ખોલી દીધી છે, કાચ પણ દરેક વસ્તુ ખોલી દીધી છે. અત્યારે ખોલવાનું પણ ચાલુ છે. ગાડી કમ્પ્લીટ બનશે એટલે આપણે વિડીયો અપલોડ કરશું. કંપની કન્ડિશનમાં ગાડી લાવવાની છે. ડેશબોર્ડ નવું નાખવામાં આવશે. સ્ટેરિંગ, બેરિંગ, કોઈ વસ્તુ જૂની કામ આવે એવી નથી ગાડીની અંદર, એટલે દરેક વસ્તુ ચેન્જ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, કોઈ વસ્તુ આની અંદર કામ આવે એવી લાગતી નથી. ટોટલિંગ કેબિન ઉતરી જશે ગાડીનું. ગાડીને ઘણી બધી પ્રોબ્લેમો છે, તમે જોઈ શકો છો. ચેસિસ બેન્ડ થયેલી છે, એ પણ કમ્પ્લીટ કરી દેવામાં આવશે. ગાડી જે રીતના તૈયાર થશે એમ આપણે વિડીયો અપલોડ કરતા રહીશું, તો આપણા વિડીયો જોવાનું ભૂલતા નહીં. અત્યારે તેજાભાઈ વાયરિંગનું કામ કરે છે, એમને બોલાવી દીધા છે. ગાડીની અંદર જેટલું પણ વાયરિંગ હશે એટલું બધું ખોલી દેવામાં આવશે, નવાસરથી નવું વાયરિંગ કરવામાં આવશે.
અમારું બતાવજો બા કે આ ખોલવામાં ઠાઠું.
તમે જોઈ શકો છો અત્યારે વાયરિંગ ખોલવાનું કામ ચાલુ છે. દરેક વસ્તુ ખુલ્લી જશે ગાડીની અંદર, કોઈ વસ્તુ અંદર કેબિન ઉતરી જશે. વાયરિંગ પણ ખોલી દેવામાં આવશે દરેક વસ્તુ. કેબિનનું કામ રિપેરિંગ કરીને આપવામાં આવશે. એટલે તમે જોઈ શકો છો, વિડીયો નવો બનશે, પૂરી ગાડી બનશે એટલે આપણે વિડીયોને અપલોડ કરશું.
એમ નહીં કહેવાનું.
ડેશબોર્ડ ખોલી દેવામાં આવ્યું છે, અત્યારે ડેશબોર્ડ ખુલી જશે.
હેડલાઇટો, દરેક વસ્તુ ગાડીની અંદર કોઈ ચેન્જ નવી નાખવામાં આવશે દેવું તમે જોઈ શકો છો અત્યારે.
ચંડીગઢમાં ત્રણ જણા.
ડેશબોર્ડ અત્યારે નીકાળી દીધું છે.